અથ શ્રી Tulsi Patram ચેનલમાં હું અપર્ણા આપ સૌનું સ્વાગત કરું છું. નવરાત્રિના શુભ અને મંગલકારી દિવસો ચાલી રહ્યા છે ત્યારે છ છ દિવસ મા ભગવતીની આરાધના અને ઉપાસનામાં આપણે સૌ ભેગા મળીને માનો ગુણાનુવાદ અને મહિમાનું મહિમાગાન કરીએ છીએ. આજે સાતમું નવરાત્રી, જે મા કાલરાત્રિને સમર્પિત છે. મા કાલરાત્રિનું સ્વરૂપ કંઈક જુદું છે. દરેક દેવીઓના અલગ અલગ શણગાર છે, અલગ અલગ વસ્ત્ર પરિધાન છે, પણ મા કાલરાત્રિનું કોઈ શણગાર કે કોઈ એવું વસ્ત્ર પરિધાન પર્ટિક્યુલર બતાવવામાં આવતું નથી. એનું કારણ મા કાલી છે એ ઉગ્ર સ્વરૂપની દેવી છે અને જેને કહેવાય કે કોઈ અન્યાય સામે લડવા માટેની જે શક્તિ અને ત્યારે જે રૌદ્ર રૂપ હોય એવું સ્વરૂપ મા ભગવતી કાલરાત્રિનું છે, જે સામનો કરવાની શક્તિનું સ્વરૂપ કહી શકાય. આધ્યાત્મિક અર્થ મા કાલી કાલરાત્રિના સ્વરૂપનો વિચારીએ તો ઘણી વખત એવું હોય કે આપણે પોઝિટિવ હોઈએ જ, દરેક વખતે સકારાત્મકતાથી વિચારતા જ હોઈએ, પણ ક્યારેક જ્યાં અન્યાય થતો હોય કે જ્યાં અયોગ્ય પરિસ્થિતિ હોય ત્યાં પણ આપણે એડજસ્ટમેન્ટ કરીને એવું વિચારતા હોઈએ છીએ કે આપણે સહયોગ કરીએ છીએ, પણ ખરેખર ત્યાં સામનો કરવાની જરૂરિયાત હોય છે. તો આ શક્તિ જે નથી હોતી અને એને કારણે અયોગ્ય પરિસ્થિતિ કે અયોગ્ય વ્યક્તિ કે અયોગ્ય સમાજમાં બનતા પરિબળોમાં આપણે જ્યારે સહન કરીને કે એડજસ્ટ કરીને અન્યાયની સામે અવાજ ઉઠાવ્યા વગર એ રસ્તાને આપણે સહયોગ આપી દઈએ છીએ ત્યારે આપણું ડેસ્ટિનેશન કે આપણું ધ્યેય બદલાઈ જાય છે અને વ્યક્તિ સહન કર્યા કરે છે, ખોટી રીતે સહન કરે છે, એડજસ્ટમેન્ટ કરે છે અને એવા ભ્રમમાં રહે છે કે આપણે તો બરાબર છીએ, પણ ખરેખર ત્યાં જે નકારાત્મકતા છે એનો સામનો કરવાની શક્તિ મા કાલરાત્રિ પ્રદાન કરે છે અને મા કાલરાત્રિના માધ્યમથી આ શક્તિ સમજવાની અને પરખવાની આપણને સમજણ પડે છે. સૌ પહેલાં તો મારા અને આપણા સૌની અંદર રહેલી જે નકારાત્મકતા છે એને કેવી રીતે સામનો કરીને એનાથી કેવી રીતે દૂર રહેવું, કારણ કે જે કાંઈ અસુરો છે, જે અસુરનું પ્રતીક દેવીની સાથે બતાવવામાં આવે છે એ તો એક ફોર્મ માત્ર છે, એક રૂપક છે જેને કહેવાય કે એક ખ્યાલ આવે. બાકી આપણા અંદરના અંતરશત્રુઓ જેટલા દુશ્મન છે એવું બહાર તો આપણું કોઈ દુશ્મન નથી. જે આપણા ઇન્દ્રિય અંતઃકરણ આપણને અધોગતિ કે નરક તરફ લઈ જાય છે એવું બહાર કોઈ દુશ્મન હોતું નથી. એટલે સૌથી વધુ દુશ્મન આપણા ઇન્દ્રિય, અંતઃકરણ અને આપણી જ વિચારધારા છે. તો એના કેવી રીતે સામનો કરવો, એની સામે કઈ રીતે આપણે હથિયાર ઉઠાવવા અને કયા એક્શનથી અથવા તો કયા આક્રોશથી એની સામે થઈ અને આપણી નકારાત્મકતાને દૂર કરી અને સકારાત્મકતા આપણામાં લાવી શકીએ, એ માર્ગદર્શનમાં કાલરાત્રિના દ્વારા મળે છે. માને આજના દિવસે ગોળનો ભોગ ધરાવવામાં આવે છે. તો મા કાલરાત્રિના આટલા ભવ્યાતિ ભવ્ય, કારણ કે બીજી બધી જ શક્તિ હોય પણ જો સામનો જ કરવાની શક્તિ ન હોય તો વ્યક્તિ કદાચ સફળ થઈ શકતું નથી. વ્યક્તિ કદાચ ગમે એટલી ટેલેન્ટ હોય, વ્યક્તિમાં ગમે એટલી આવડત હોય, પણ જો એ સમયે જ્યારે જરૂર છે ત્યારે એ સામનો નથી કરી શકતી, જે તે પરિસ્થિતિ કે અયોગ્ય યોગ્ય, ન્યાય અન્યાય, આ બધી વાતમાં, અને કેવળ અને કેવળ સહન જ કરે છે, કેવળ અને કેવળ એડજસ્ટમેન્ટ કર્યા કરે છે, પરિસ્થિતિને સહયોગ જ આપ્યા કરે છે કે હવે જે થવાનું હશે તે થશે, તો એ વ્યક્તિ ક્યારેય જીવનમાં સફળ થઈ શકતી નથી. અને ત્યાં મા કાલરાત્રિના વરદાનની, મા કાલરાત્રિના આશીર્વાદની મને અને આપણને ખૂબ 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 જરૂર છે. તો આજના દિવસે મા કાલરાત્રિના ચરણોમાં પ્રાર્થના કરીએ કે અમને પણ જ્યારે જરૂર છે ત્યારે સામનો કરવાની શક્તિ આપણને પ્રદાન કરે. આજના દિવસે સામનો કરવો એટલે જ્યાં જરૂર નથી ત્યાં આપણે હથિયાર કાઢીને સામનો કરીએ અને પરિવારમાં વિવાદ ઊભો કરી દઈએ એવી વાત નથી, પણ જ્યાં ખરેખર જરૂર છે, જ્યાં નકારાત્મકતા છે, જ્યાં સહયોગ આપવાની જરૂર જ નથી, આપણને પણ ખબર છે કે આ સામનો કરવો પડે એવી પરિસ્થિતિ છે, પણ ત્યાં આપણે મૌન ન રહીએ અને સામનો કરી શકીએ એવી મા કાલરાત્રિ મારા અને આપણા સૌ પર કૃપા કરે. તો ફરી મળીશું આવા જ નવા વિષય વિડીયો સાથે. અત્યારે રજા આપો. આપણું અને આપણા પરિવારનું જતન કરવાનું ભૂલતા નહીં. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો.